ભરૂચ શહેર ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા આયોજકોને શનિવારે વિસર્જને તંત્રને સહકાર આપવા અપીલ કરાઈ. ભરૂચ જિલ્લા ભાજપ અને શહેર ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ પ્રકાશ મોદીએ શનિવારે વિસર્જન માટે તંત્ર, પોલીસને સહકાર આપવા અનુરોધ કર્યો છે. નાની પ્રતિમાનું સવારથી અને મોટી મૂર્તિઓનું બપોરથી જ વિસર્જન હાથ ધરવા અપીલ કરાઈ છે. શહેરમાં નાની પ્રતિમા માટે જેબી મોદી પાર્ક, મક્તમપુર નર્મદા બંગલો અને ગાયત્રી ઘાટ ખાતે ત્રણ કૃત્રિમ કુંડ બનાવાયા છે, જ્યારે મોટી પ્રતિમાનું ભાડભૂત ખાતે વિસર્જન હાથ ધરવાની વ્યવસ્થા કરાઈ છે.
તારીખ 6 સપ્ટેમ્બર 2025ના રોજ ભરૂચ શહેરના ગણેશનું વિસર્જન છે. એ પહેલાં પણ પાંચમે ગણપતિનું પણ મોટી સંખ્યામાં વિસર્જન થનાર છે. આ તમામ ગણેશ પ્રતિમા માટે ભરૂચ નગરપાલિકા તરફથી ભરૂચમાં ત્રણ કુંડની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે એક જેબી મોદી પાર્ક પાસે, બીજો કુંડ છે મક્તમપુરમાં નર્મદા બંગલોની પાછળ અને ત્રીજો કુંડ છે ગાયત્રી ઘાટની બાજુમાં. 5 ફૂટથી નીચેની સાઇઝની જે મૂર્તિ છે, આ એ નગરપાલિકા તરફથી બનાવવામાં આવેલ કુંડની જે વ્યવસ્થા કરી છે, એમાં આપણે પધરામણી કરવાની રહેશે. વિસર્જનનો અંતિમ દિવસ એટલે કે 6 સપ્ટેમ્બર 2025, તો આ સમયે પણ વિશાળ કદની, એટલે કે 5 ફૂટથી ઉપરની પ્રતિમાઓનું વિસર્જન ભાડભૂત મુકામે થવાનું છે. તો આ માટે પણ જે કંઈ પ્રોસેસન ભરૂચ સિટીમાંથી નીકળે તો પ્રશાસનને પૂરતો સહયોગ દરેક મંડળ આપે એવી હું નમ્ર વિનંતી કરું છું. પ્રશાસનનો સહયોગ આપણને પણ મળશે અને આપણે જ્યારે પણ આપણું જે પ્રોસેસન નીકળે, શોભાયાત્રા ગણેશજીની આપણે કાઢીએ, તો એ સમયે અન્ય ટ્રાફિકને, સામેના રોડ પર જે ટ્રાફિક જતું હોય એને અડચણરૂપ ના થઈએ અને આપણો જે મેઇન રોડ છે, રસ્તો છે શોભાયાત્રાનો, એ શોભાયાત્રાના માર્ગમાં જ આપણે રહીએ એ પણ એક મારી નમ્ર વિનંતી છે.